હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ, ફનરંગના ચાર ચાર સમાચાર લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ચીનના હુનાન પ્રાંતની નદીમાં જહાજ અને બોટ વચ્ચે જોરદાર અથડામણ થઈ છે. 11 લોકોના મોત થઈ ગયા છે. આ નદી સરેરાશ 60 મીટર એટલે કે 200 ફૂટ કરતા વધારે ઊંડી અને 500 મીટર એટલે કે 1600 ફૂટ પહોળી છે. અકસ્માત બાદ ડૂબેલા લોકોની શોધખોળ અને બચાવ કામગીરી ચાલુ છે. ટ્રમ્પે ઝેલેન્સ્કીને કહ્યું ગેટ આઉટ. 10 મિનિટ સુધી બંને નેતા બાખડ્યા. ઝેલેન્સ્કીએ કહ્યું કે હું માફી નહીં માંગુ. અનેક દેશો યુક્રેનની રાષ્ટ્રપતિના સપોર્ટમાં ઉતર્યા. અચ્છા, વ્હાઇટ હાઉસમાં ઝેલેન્સ્કીને ભોજન ને પાણી પણ ન મળ્યું. 1 કલાક સુધી રાહ જોઈ અને ત્યારબાદ જવાબ આવ્યો કે તમે જઈ શકો છો. હા, મેહુલ વ્યાસ પણ અત્યારે આપણી સાથે હાજર છે. તો
નમસ્કાર ભાઈ, નમસ્કાર. કયા કયા સમાચાર પત્યા?
ચીનનો સમાચાર અને ઝેલેન્સ્કીનો સમાચાર આપણે લીધો છે.
ઝેલેન્સ્કીની તો ગઈકાલે જબરી પથારી ફેરવી નાખી. આખું યુરોપ જે છે, યુરોપિયન જેટલા દેશો છે બધા જ મોટાભાગના દેશો અને ઓસ્ટ્રેલિયા પણ ઝેલેન્સ્કીના સપોર્ટમાં છે.
હા.
બધા ટ્રમ્પના વિરોધમાં છે. પણ ટ્રમ્પે તો છેલ્લા જે કીધું છે ને એ તો બહુ ખરાબ કીધું કહેવાય કે એને મળવું જ નથી, ચાલ નીકળ, ગેટ આઉટ.
હા.
ઓકે, આપણે કેટલા કેટલા સમાચાર થયા આપણા?
મેક્સિક 3 2 થયા.
બે થયા. એટલે ઝેલેન્સ્કી વાળો ઘટના તો કાલે રાત્રે મેં જોયું ને તો કાલે તો બાપા આજે તો આખું, અને આપણી ચેનલ પર ફનરંગ પર આનો વિડીયો રાતના જ અપલોડ કર્યો છે અને જોવા જેવો વિડીયો છે.
અરે વાહ.
7-7.5 મિનિટનો જે વિડીયો છે, જોરદાર અંદર ઝેલેન્સ્કીની જોડે એ લોકોની તૂતુ મેં થાય છે, એટલે એ વિડીયો જોવા જેવો તો છે.
હા હા.
હવે આપણે ત્રીજો, હા બોલ બોલ.
ઓકે. ત્રીજો સમાચાર એ છે કે મેક્સિકોમાં 2500 એકર જમીન પર ગાંજાની ખેતી કરનારો અને અમેરિકન એજન્ટની હત્યા કરનારો ડ્રગ્સ માફિયા મેક્સિકોએ 40 વર્ષ પછી અમેરિકાને સોંપ્યો. હવે અમેરિકન એજન્ટની હત્યા કરનાર માફિયા રાફેલ કેરો ક્વિન્ટેરોને અમેરિકાએ સોંપી દીધો, અમેરિકાને સોંપી દીધો અને આ પકડ્યો છે આને ખેતરમાંથી કૂતરાએ. દિવ્ય ભાસ્કર કહેવા માંગ્યા છે.
અચ્છા, એક ચોથો સમાચાર જોરદાર છે.
હા
ઉત્તર કોરિયા જે છે, આપણા ભાઈ પેલા આપણા શું કહેવાય એને, કિમ જોંગ ઉન,
હા. હમ.
એમણે હવે કમાણી કરવા માટે થઈને ટુરિસ્ટ માટે દરવાજા ખુલ્લા કર્યા છે. અત્યાર સુધી એવું હતું કે ઉત્તર કોરિયામાં કોઈ બહારનો વ્યક્તિ જઈ ના શકે, પણ હવે એ લોકોએ તો કીધું છે કે લોકો ટુરિસ્ટ તમારા ત્યાં આવી શકે છે, પણ એ લોકોએ વિદેશીઓને welcome કીધું છે, પણ સાથે એટલા બધા નિયમો કરે છે કે કોઈ જાય જ નહીં.
હા.
એના નિયમો એવા બનાવ્યા છે એ લોકોએ કે જે કોઈ કદાચ કોઈકની ભમતી હોય ફરવા જાય, તે પ્રવાસીએ ત્યાં લોકલ ગાઈડ વગર એકલા ક્યાંય ફરવા જવાનું નહીં. પછી એમણે જે જગ્યાએ નક્કી કર્યા હોય એટલા સ્થળોએ જ એ લોકો ફરી શકે. એમને મન ફાવે તેમ, મને મન ફાવે છે હું હરું છું ફરું છું એવા પ્રવાસીઓ ત્યાં ના જઈ શકે.
હા.
મોટા ભાગના જે લોકો,
એટલે એની બેનની જેમ છે કે એની બેનની સાથે પરણો તો તમને આટલા બધા અબજો રૂપિયા મળે ને આ તે મળે, પણ એ જે કે એ રીતના તમારે જીવન જીવવાનું.
હા, તઈ તમે ઉત્તર કોરિયાના મહેમાન નહીં પણ ઉત્તર કોરિયાના બંધન પેલા બંધિયાર મુસાફર કહેવાઓ, કારણ કે ફોટા તમે ગમે એ લોકો કે જગ્યાના ફોટા પાડવાના. એટલે સારું છે કે કેમેરો એ લોકો જ નક્કી કરે કે આ જ વાપરવાનો, અને કોઈ પણ પ્રકારનું ધાર્મિક કે રાજકીય સામગ્રી ત્યાં લઈ જવા નહીં દેવામાં આવે.
હા.
એટલે હવે આટલા બધા નિયમો બનાવ્યા છે એટલે આપણે તો નહીં જઈએ. તારે જવું હોય જજે.
ના રે, હું પ્રયાગરાજ જઈ આવ્યો, બહુ છે.
<laughs> ચલો તો હવે
ચાલો તો હવે જોઈએ ભારતના મહત્વના સમાચાર.
ભારતના મહત્વના સમાચાર.
છત્તીસગઢના સુકમામાં સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે ફરીથી અથડામણ થઈ. બહુ વાર થાય છે એમ આ વખતે પણ થઈ, જેમાં બે નક્સલવાદી ઠાર મરાયા છે.
અચ્છા,
સંદેશ કે છે આ બધું. સુકમા જિલ્લો આમ તો નક્સલ પ્રભાવિત વિસ્તાર જ છે.
અત્યારે હમ હમ હમ.
હા, ઘણીવાર સુરક્ષા દળો નક્સલવાદીઓ વચ્ચે અથડામણો થતી જ હોય છે.
બીજો, હા, એટલે ત્યાં નક્સલવાદ એક મોટો ઇસ્યુ છે વર્ષોથી. એટલે
હા.
બેંગ્લોરના જે છે એમાં ટેટુનો ક્રેઝ વધ્યો છે, એટલે એવો દાવો કરવામાં આવે છે કે જે સહી વાપરવામાં આવે છે, લોકોની જે સહીથી ટેટુ કરવામાં આવે છે એમાં 22 ખતરનાક મટીરિયલ હોય છે.
હમ. હા.
અને કર્ણાટકની સરકારે તો કડક નિયમ બનાવવા જોઈએ એવી જાહેરાત કરી છે. એનાથી એક સ્વાસ્થ્ય મંત્રી છે દિનેશ ગંડુરાવ, એમણે કીધું છે, એવી જાહેરાત કરી છે કે રાજ્ય સરકાર સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ટેટુ પાર્લરો માટે નવા અને કડક નિયમો લાદવાનું આયોજન કરી રહી છે.
હમ.
અને ટેટુ પ્રક્રિયાની માર્ગદર્શિકા એ લોકો ગાઈડલાઈન બહાર પડશે કે આવું આવું જ કરાવાય.
બાકી આ બહુ ગંભીર સ્વાસ્થ્યને લીધે જીવલેણ રોગો થાય છે ને એવા ટેટુને કરવાથી skin cancer, HIV, hepatitis B, hepatitis C, staphylococcus aureus આવા બધા રોગો થાય છે. આવા અઘરા રોગ થતા હોય તો આપણે ટેટુ પડાવવાનું જ ના હોય.
ના ના, પડાવવાનું જ ના હોય. અને જેમણે પડાવ્યું તેમણે ત્યાં રાખી જ મૂકજો, કઢાવતા નહીં, તો કઢાવવા માટે લોચો પડશે.
ટેટા પડાવે એના કોતો બીજો કયો સમાચાર છે મહત્વનો લાગે છે?
જો ઉત્તરાખંડનો જે ગઈકાલે પણ આપણે લીધેલો ને હજી પણ ત્યાં હાલત બહુ ખરાબ છે, કારણ કે 9 કામદારો હજી પણ દટાયેલા છે, જેમાંથી 5 મળી આવે છે, જેમના શબ મળ્યા છે, એમના મોત થઈ ગયા છે. અને શિમલા મનાલીમાં રસ્તાઓ ટોટલી બંધ થઈ ગયા છે, એટલે ત્યાંની હાલત બહુ જ ગંભીર થઈ ગઈ છે. અને પાછો ચમોલીમાં બરફનો પહાડ પણ તૂટ્યો, એટલે એને લીધે દુર્ઘટના વધી ગઈ છે. મોદી સાહેબે ફોન પર વાત કરી અને ચમોલી જિલ્લાના માનામાં ફસાયેલા કામદારોને સુરક્ષિત રીતે બહાર કાઢવા માટે ચલાવવામાં આવી રહેલા બચાવ કાર્ય વિશે તેમણે માહિતી લીધી છે અને હિમવર્ષા અને વરસાદની પરિસ્થિતિ વિશે પણ માહિતી મેળવી છે. અને પ્રધાનમંત્રીએ ખાતરી આપી કે કેન્દ્ર સરકાર કોઈ પણ કટોકટીનો સામનો કરવા માટે શક્ય તમામ મદદ પૂરી પાડશે. ચાલો, મહારાષ્ટ્રમાં બર્ડ ફ્લૂ થઈ ગયો છે ભારે. હવે મહારાષ્ટ્રમાં બર્ડ ફ્લૂ થઈ ગયો છે, જેમાં ઘણા બધા મરઘા મરઘીઓના મોત થયા છે.
હા, 6000 મરઘીઓના મોત છે પોલ્ટ્રી ફાર્મમાં.
હા, હવે ખાવા માટે મહારાષ્ટ્રીયનોને કંઈક હવે હમણાં કોંબડી બંધ કરજો થોડો ટાઈમ.
ગુજરાતના મહત્વના સમાચારોમાં શું કરીશું? આજે દિવસમાં ગુજરાતમાં ઘણી ઘટનાઓ મહત્વની બની છે. તો સૌથી પહેલા તો કહું તો આપણે જેનો વિડીયો પણ બનાવ્યો છે કે જે આ પાયલ હોસ્પિટલ સીસીટીવી કાંડ જે થયો એના પછી એના ઉપલક્ષ્યમાં આજે આપણા જે ગૃહ રાજ્યમંત્રી છે હર્ષ સંઘવી, એમણે વિધાનસભામાં આ બાબતે ચર્ચા કરી હતી અને સીસીટીવી હેક ના થાય એના માટે કયા સિક્યુરિટી એલર્ટ્સ રાખવા જોઈએ એની એમણે વાત કરી હતી.
ઘટનાઓ થઈ છે. હમ હમ
એનો વિડીયો આજે આપણે ફનરંગ પર ચડાયો જ છે.
અચ્છા.
એમાં એમણે કીધું છે કે તમારે પાસવર્ડ એક તો સારા રાખવા જોઈએ અને વાઈફાઈ નેટવર્ક જે ઘણા બધા લોકો એવું વાઈફાઈ રાખે છે ને જેની અંદર પાસવર્ડ પ્રોટેક્ટેડ હોતું જ નથી. કાં તો હોય પાસવર્ડ તો 1234, કાં તો પાસવર્ડ પાસવર્ડ હોય, કાં તો ઘરના નામનું જ હોય.
હા,
એટલે એના કારણે આ બધું બહુ ઇઝીલી હેક થઈ જાય છે. પણ અમને સારી વાત કરી છે, એટલે જો કોઈને જોવું હોય ડિટેલમાં તો એની અંદર મેં થોડી રિસર્ચ કરીને એક વિડીયો બનાવ્યો છે, એ અમારી ફનરંગની ચેનલ પર જ, આપણા ચેનલ પર જ પડી છે, તો એ વિડીયો જોજો તો તમારા ઘરે સીસીટીવી હોય તો એ હેક ના થાય અને કોઈક મહિલાઓને, યુવતીઓને આવી એમના વિડીયો લીક ના થાય, એમને અશોભનીય સ્થિતિમાં ના મુકાવવું પડે.
સાચી વાત છે. હવે બીજો સમાચાર છે કે કચ્છમાં માનવતાને લજવતી ઘટના. 50 વર્ષના દારૂડિયા પુત્રએ 80 વર્ષની માતા પર આચર્યું દુષ્કર્મ અને ઘટના બાદ વૃદ્ધ મહિલાને બ્રેન સ્ટ્રોક આવ્યો. અત્યારે વૃદ્ધ માતા સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તો નરાધમ પુત્રના વિરોધમાં અંજાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે.
રાજકોટ.
ત્યારે એની પહેલા આના નરાધમ છોકરા પર ગાંધીધામ અને અંજાર પોલીસ સ્ટેશનમાં દારૂ પીવાના ટોટલ 3 કેસ તો ઓલરેડી નોંધાઈ ચૂક્યા છે. અને હવે આ હલકટગીરી કરી છે કે 80 વર્ષની માતા પર જ દુષ્કર્મ આચર્યું છે.
રાજકોટમાં એક મહત્વના સમાચાર આજે બહુ ચાલી રહ્યા છે કે રાજકોટની અંદર એક વ્યક્તિ ગઈકાલે રાતના બાઇક સવાર જે છે એ સ્પીડ બ્રેકરથી કૂદ્યા પછી થોડોક આગળ જઈને થાંભલા સાથે અથડાયો અને સગીર જે છે એનું મોત થયું છે.
હા, હમ હમ
બહુ ખરાબ રીતનો એક્સિડન્ટ થયો છે. આજે સવારથી એના માટે ત્યાં બહુ જ વિવાદ ચાલી રહ્યો છે.
અરે બાપ.
આ કેવડાવાડી વિસ્તારમાં બહુ નજીક નજીકના, એટલે 10 મીટરના અંતરમાં બે સ્પીડ બ્રેકર છે અને એના પર સફેદ પટ્ટા પણ ન હોવાથી રાત્રે દેખાતા પણ નથી. એટલે એના પર બાઇક સવાર જે સગીરો જતા હતા અને એ બેલેન્સ ગુમાવ્યું કે સ્પીડમાં જતા હશે, પણ એનો વિડીયો ભયંકર વાયરલ થયો છે આજે. અને એના બાબતે ત્યાં ઘણા લોકો આક્રોશ કોર્પોરેશન સામે અને એની સામે તંત્ર સામે કરી રહ્યા છે. અને એ ઘટનાના સીસીટીવી ખરેખર બહુ જોરદાર વાયરલ થયા અને જોઈને આપણને લાગે કે યાર આવું ના થવું.
હવે ગુજરાત રાજ્ય હવામાન વિભાગે આ વખતે કહ્યું છે કે માર્ચમાં ગરમી 42 ડિગ્રી સુધી પહોંચશે તેવું પૂર્વાનુમાન છે, કારણ કે હીટવેવ આ વખતે વધુ રહેશે.
આમે આ વર્ષે ફેબ્રુઆરી મહિનો જે ગયો મહિનો છે એ એવું એક રિસર્ચ કે ક્યાંકથી ડેટા મળ્યા હતા કે 125 વર્ષ બાદ ફેબ્રુઆરી મહિનો આટલો ગરમ રહ્યો છે.
ગરમ રહ્યો. અને જો ફેબ્રુઆરી આવ્યો છે તો માર્ચ, એપ્રિલ અને મે કેવો જશે એ ગુજરાતીઓએ ભોગવવાનો છે.
અંબાલાલ કાકા કહેશે એવો,
હા, હજી એમણે કંઈ કહ્યું નથી.
અંબાલાલ કાકા કહેશે પછી કે બહુ ગરમ. રવિ, આપણા ચાર સમાચાર થઈ ગયા અને મહત્વના.
થઈ ગયા. હવે મનોરંજનજગતના સમાચાર આપણે શરૂ કરીએ તો જેમાં સંદેશમાં આપણે જોઈશું કે બાહુબલીના ડાયરેક્ટર જે છે SS રાજા મૌલી, જેમના પર તેમના જ મિત્ર અને પ્રોડ્યુસર ઉપલ્લાપતિ શ્રીનિવાસ રાવે કહ્યું છે કે મારા પર ત્રાસ આપવાનો અને તેમનું મારું જીવન બરબાદ કરવાનો આરોપ તેમના મિત્ર શ્રીનિવાસ રાવે લગાવ્યો છે.
શ્રીનિવાસ. પણ આ કેવું છે ખબર છે, આ સમાચાર કાલે આપણે ગઈકાલે આ તો આ થઈ છે ઘટના.
હમ
ગઈકાલે આની રીલ બનાવી હતી તો યુટ્યુબે ના પાડી દીધી, એમાં આપણે કોઈ જગ્યાએ ઉલ્લેખ નતો, પણ અમુક શબ્દો જે છે એ વાતમાં નહીં લેવાના.
હમ
એટલે હવે આપણે છે ને આવા સમાચારને ભૂલી જ જવાના. આની અંદર સ્ટ્રાઇક ના મારે કે લાઈવની અંદર તમારથી અમુક શબ્દો નહીં જ બોલવાના. જે શ્રીનિવાસભાઈએ જે પછી કર્યું છે ને એ ઘટના, એ શબ્દ નથી બોલવાનો, એ બોલવાનો જ નહીં એમ.
હમ હમ હમ. હા, ઓકે.
નહીંતર આ સીધા જ આપણને હવે આપણે શું છે કે આ બધા જે આપણે જોનારા છે એમના કારણે આપણે કમાતા થયા છે થોડાક. આજે આપણે 30 પૈસા કમાઈ ગયા 2 દિવસમાં, પણ એની અંદર આના પર સ્ટ્રાઇક આવી અને વિડીયો ડિલીટ જ કરી નાખ્યો.
હા
અંદર કશું નહીં, ટાઇટલમાં પણ આવું.
હા, ઓકે.
એટલે આપણે જે સમાચારો લઈએ ને આપણે બધા એવા જ સમાચાર લેવા પડે અને આપણી વાતો પણ એવી થવી જોઈએ કે જેની અંદરથી મહત્વની વાત હોય અને સાથે પેલી એ તો આ લોકોની તો વાત જ નહીં કરવાની, છોડીને આપણે સમજી છે ભાઈ ફોન પર કહી દઈશું.
હમ હમ.
એટલે બીજો સમાચાર એવો છે ભાઈ કે મીકા સિંઘે ઉદિત નારાયણની કોન્ટ્રોવર્સી છે એના પર મજાક કર્યો છે.
હા.
એને હમણાં થોડાક દિવસ પહેલા ઉદિત નારાયણનો એક વિડીયો એવો વાયરલ થયો હતો જેમાં એક ચાહકને, મહિલા ચાહકને એ કિસ કરી રહ્યો હતો.
હમ
કિસ કરી ગાતા ગાતા કંઈક એવું, તો એ આખી ઘટનાની ઉપર મીકા સિંઘે એવી પ્રતિક્રિયા આપી છે કે તાજેતરમાં મારો વિદ્યાર્થી આવ્યો છે, એનું નામ છે ઉદિત નારાયણ. તેને કહ્યું કે ક્યાંક ને ક્યાંક તેમના મનમાં કદાચ મારા જૂના વિવાદો હશે, પણ તે સમયે હું જોવા અને બાળક જ હતો, એટલે તેમને એવું લાગ્યું હશે કે તેણે આવું કર્યું છે ને તો મારે પણ આવું કરવું જોઈએ, એટલે મને જોઈને આ ઉદિતભાઈએ આવું કર્યું એવું એમને.
હમ. અને પાછું મીકા સિંહને તો એવું છે કે મને કોન્ટ્રોવર્સી કિંગનું શીર્ષક સાંભળવું એટલા માટે સારું લાગે છે કારણ કે વિવાદ હંમેશા મોટા માણસ સાથે જ થાય છે. જેટલું મોટું નામ તેટલો મોટો વિવાદ.
હા, મીકા સિંહ તો ખરવા ખરો છે.
બીજો સમાચાર શું કે છે?
બીજો સમાચાર એ કે છે કે ગોવિંદા, આપણા એક્ટર, તેમની પત્ની સુનીતા આહુજાનો એક વિડીયો અત્યારે ટોક ઓફ the town બન્યો છે, જેમાં સુનીતા આહુજાએ કહ્યું છે કે અમને, એટલે કે મને અને ગોવિંદાને આ દુનિયામાં જો કોઈ માયનોલાલ અલગ કરી શકે તો સામે આવીને બતાવે. આ video talk of the town થયો છે.
હા, એટલે વાયરલ થયો છે આની અંદર, કારણ કે ગોવિંદાના ડિવોર્સ અત્યારે તો હોટ ટોપિક છે લોકો માટે.
હા
પણ આપણે જે પીઢ અભિનેત્રી છે અરુણા ઈરાની,
હા
એમને બેંકોક ગયા હતા તો ત્યાં એમને કંઈક વાગ્યું છે, અકસ્માત થયો છે અને પછી એમને ત્યાંથી સારવાર માટે મુંબઈ લાવવામાં આવ્યા છે અને અત્યારે એમની ઉંમર 80 વર્ષની છે અને એમને જ ખરીદી કરવા ગયા હતા બેંકોક અને ત્યાં પહોંચ્યા પછી એમનો એક્સિડન્ટ થયો, એટલે એમ રસ્તામાં ચાલતા ચાલતા અરુણાબેનનો પગ લપસી ગયો
હમ હમ હા, ચાલતી વખતે લપસી પડ્યા. હમ
અને 2 અઠવાડિયા બેંકોકમાં આરામ કર્યો, પણ પછી ત્યાંથી ઇન્ફેક્શન એવું થયું એટલે હવે મુંબઈ આવ્યા છે અને ત્યાં સારવાર લઈ રહ્યા છે અને હવે થોડુંક સારું છે એવું એમનું કહેવું છે.
હમ હમ હમ.
ક્રિકેટ જગતમાં તો આજે જબરજસ્ત સમાચારો છે, કારણ કે સૌથી પેલા એમાં ઓસ્ટ્રેલિયાની વિકેટો કેવી પાડ નાખી.
અરે
સાઉથ આફ્રિકા આજે તો પૂરા 50 ઓવરે ના રમવા દીધી એ લોકો.
179 રનમાં ઓલ આઉટ કરી દીધા.
કાલે કેટલા રનમાં ઓલ આઉટ કર્યા છે?
179 રનમાં. 180 રન એ લોકોને જીતવા માટે જોઈએ છે, જ્યારે 179માં તો આ લોકોને ઓલ આઉટ કરી દીધા છે.
એ લોકોની એક સ્ટ્રબ આઉટ થયો છે, એક રન, એક એવો કે 2 કે 3 રન મારીને આઉટ થયો.
9.3 ઓવરમાં 57 રન પર 2 વિકેટ છે.
અચ્છા સર.
રેયાન રિકલ્ટન આઉટ થયો છે અને સ્ટબ્સ, બંને જણા આઉટ થયા છે. અત્યારે કેપ્ટન અને ક્લાસેન રમી રહ્યા છે. એટલે 9.3 ઓવરમાં 57 રન પર 2 વિકેટ છે.
બીજા સમાચારોમાં તો આજે વડોદરા છે. વડોદરાની અંદર આજે ક્રિકેટના મહાનાયક છે એ,
ઇન્ડિયન માસ્ટર્સ લીગ.
હા, એટલે સચિન તેંડુલકર આજે વડોદરાના કોટંબી સ્ટેડિયમ પર, એના બહુ અપડેટ હજી આયા નથી, પણ મેચમાં આજે ધડાકા ભડાકા કરશે, કારણ કે એમને વડોદરા સચિન તેંડુલકરને બહુ જ ફળ્યું છે. આના પહેલા જ્યારે આઈપીસીએલનું ગ્રાઉન્ડ વડોદરાનું હતું ત્યાં પણ સચિન તેંડુલકરે ઓલમોસ્ટ ત્યાં સેન્ચુરી પણ મારી છે અને બધું સારી જ બેટિંગ કરી છે.
હમ
એટલે આજે પણ માસ્ટર બ્લાસ્ટર કરે પાછા, અને જે 15,000 લોકો જોવા ગયા છે એમને મજા આવે એવું લાગે છે.
અચ્છા, આવતીકાલે વિરાટ કોહલી હવે 300મી વન ડે મેચ રમવાનો છે અને જો કાલે સારું રમી ગયો તો 6 મહા રેકોર્ડ બની શકે એમ છે. સૌથી પહેલો છે કે વનડેમાં બીજો સૌથી વધુ રન બનાવનાર બેટ્સમેન, વનડેમાં બીજો સૌથી સફળ ફિલ્ડર, ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારત માટે સૌથી વધુ રન, હા, ચેમ્પિયન્સ ટ્રોફીમાં સૌથી વધારે રન પેલા ભારત માટે હતા અને પર્સનલી પણ સૌથી વધારે રન, ન્યુઝીલેન્ડ સામે વનડેમાં ભારત માટે સૌથી વધારે રન અને ન્યુઝીલેન્ડ સામે વનડેમાં સૌથી વધુ એટલે કે 7 સદી ફટકારવાનો વિશ્વનો પ્રથમ બેટ્સમેન બની જશે.
ઓહો. હા, પણ એના માટે એને બહુ વધારે નહીં, 142 જેટલા રન મારવા પડે કાલની મેચમાં,
હા.
તો બધા ઘણા રેકોર્ડ બનાવે એવું છે અને બનશે, કંઈક તો બનશે, કારણ કે ફોર્મમાં આવી ગયો છે.
હા.
પણ એને કોહલીને એવું છે ને કે બીજું બધું કશું નહીં, એને લીલો કલર દેખાય ને તો ત્યારે ભડકી જાય છે.
હમ.
અમુક સાંઢ એવા હોય છે, અમુક સાંઢ એવા હોય કે લાલ કલર જોઈને ભડકે.
હા.
આ એવો સાંઢ છે બેટ લઈને ફરનારો કે એને લીલો કલર દેખાય ને એટલે ગાભા કાઢી નાખે છે. એટલે કાલે લીલો જ કલર છે આમ તો.
હા.
ના, કાલે ન્યુઝીલેન્ડ સાથે છે નહીં?
આવતીકાલે ઇન્ડિયા ન્યુઝીલેન્ડની સેમીફાઇનલ છે.
એકાદ ન્યુઝીલેન્ડના બોલરને કે કોકને લીલા કલરની ટોપી બોપી પહેરાવે તો મજા આવે. કોહલી માર નાખે.
હા, તો તો મજા આવી જાય. અચ્છા, આવતીકાલે ચેમ્પિયન્સ ટ્રોફીની જે સેમીફાઇનલ છે પહેલી આપણી, એમાં શું લાગે છે કે મોહમ્મદ શામીને આરામ આપશે અને એની જગ્યાએ અર્શદીપને રાખશે?
તો કાલે સેમીફાઈનલ કઈ થઈ જશે?
પહેલી સેમીફાઇનલ ચેમ્પિયન્સ ટ્રોફીની ઇન્ડિયા અને ન્યુઝીલેન્ડ વચ્ચે.
ઇન્ડિયા ન્યુઝીલેન્ડ સેમીફાઈનલ નહીં, હજી તો આપણે એક લીગ મેચ બાકી ને ભાઈ. કાલની મેચ જે છે એ આપણી લીગ મેચ છે. આપણે બાંગ્લાદેશ અને પાકિસ્તાન સામે રમ્યા આપણી જે લીગમાં, અને આપણે અને ન્યુઝીલેન્ડ બંને ટીમની આ છેલ્લી લીગ મેચ છે. આમાં મેચમાં કંઈ બહુ મહત્વ છે નહીં યાર, એટલે કોઈ પણ હારે જીતે બંને ટીમો સેમીફાઈનલમાં આગળ જવાના જ છે.
હમ હમ હમ.
એટલે પછી સેમીફાઈનલ રમાશે. પેલી બાજુથી ઓસ્ટ્રેલિયા અને સાઉથ આફ્રિકા જ 99% તો આવી જશે, કારણ કે ઇંગ્લેન્ડ તો મને નથી લાગતું આવ્યા, કારણ કે ઇંગ્લેન્ડે તો આજની મેચમાં ધબડકો મારી દીધો છે, એટલે ઇંગ્લેન્ડ તો પતી જ ગયું છે. પણ એ બાજુથી ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયા, અરે ઓસ્ટ્રેલિયા અને સાઉથ આફ્રિકા સેમીફાઈનલમાં આવશે, એ પછી મેચ થશે. પણ મજાની વસ્તુ એવી છે કે કાલની મેચમાં ઘણાને ફેરફાર કરે ખરા, કારણ કે હવે એમના સમીને બેસાડે કે કોઈ બીજાને ટ્રાય કરે, કારણ કે કાલનો બહુ અખતરાવાળી એટલે પેલી અઘરી મેચ નથી, એટલે કાલે કદાચ રમાડે પણ ખરા એને કે ભાઈ સમીની જગ્યાએ બીજા ખેલાડીને ટ્રાય કરે, એવું શક્ય છે.
હમ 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 હમ. બને છે.
કેમ કે આ બધું કેવું ગંભીર વિષય છે, નહીં તો ગંભીર જાણે આપણે હું જેમ રમાડવા હોય તે રમાડે.
હા, બરાબર.
આપણને ગંભીર વિષય ફાવતા નથી, આપણે એકદમ મોજે જ બધી વાત હોય એટલે.
એટલે તો નામ ફનરંગ રાખ્યું છે.
હા, એટલે જ ફનરંગ ટોટલ ફ.
ટોટલ.
ચલો તો આજના સમાચાર અહીંયા જ આપણે પૂરા કરીએ. થઈ ગયા 20 સમાચાર.
તો આવતીકાલે ફરી મળીશું, તો જોતા રહો દેશ અને દુનિયાના મહત્વના સમાચાર. હું રવિ બારોટ અને મેહુલ વ્યાસ સાથે આવતીકાલે ફરી મળીશું. ત્યાં સુધી મજા કરો ને યાર.
ભારત માતા કી જય.
ભારત માતા કી જય.